અમે લખ્યું છે ખુલ્લું. જવાબ આપો તમે.
અરે, 24 કલાકની અંદર દેશ
નથી. અમે શાંતિપૂર્વક વાત કરતા છે.
જે રજૂઆત કરી છે તેનો યોગ્ય જવાબ નહીં. આ મામલતદાર સાહેબ એમ કહે કે આ ખોટું છે એમ કે તો પછી અમારે ખોટું છે આ?
શું કહેવાનું?
ના, ના, અમે જે ડોક્યુમેન્ટ આપે છે તમે તો
ના, ના, આ ખોટું છે.
ખોટું હોય તો લખીને આપી દો.
ખોટું હોય તો સરકારનું ખોટું છે. અમે માનવા રેડી છે સાહેબ.
સવાલ જ નથી. પતી ગયેલું, 400 બધું. આ સરકાર જ આખી ગેરકાયદેસર ચાલતી છે. એટલે એનજીઓ ચલાવતી છે.
ખાલી આટલું જ તમે કહી દેવ કે આ ખોટું છે. અમે બધું માન્યમાં, તમે જે બાંધકામ કરો એ બધું જ કરો, અમે માન્યમાં લઈ લેશું, પણ આ ખોટું છે એટલું કહી દેવ તમે.
લેખિતમાં ને એ લોકોને વડાપ્રધાન કરતા તો ઉપરી નથી.
હા, બસ આપણે એ બતાજો.
રાષ્ટ્રપતિ કહેતી હોય. મારી વાત સાંભળો, હું શું જણાવું. માનનીય વડાપ્રધાન શ્રી કાર્યાલય સંદર્ભે તાત્કાલિક અમલવારી માટે સંદર્ભ, બરાબર? કઈ જગ્યાએ? બિરસા મુંડા ભવન, સેક્ટર, ગાંધીનગર, ગુજરાત રાજ્ય. આ એના ફોન નંબર, બરાબર? પ્રતિ કલેક્ટર શ્રી, કલેક્ટર શ્રીની કચેરી, નવસારી, જિલ્લા નવસારી. નાયબ પોલીસ અધિકારી શ્રી, નાયબ પોલીસ અધિકારી શ્રી કચેરી, નવસારી, બરાબર? વિષય a/c ભારત સરકાર આપેલી કબજા બાબતે નેટિવ ઇનહેબિટન્ટ આદિવાસી કુટુંબ પરિવારને રક્ષણ આપવા બાબતે. તો આ વડાપ્રધાન જાણતો હશે દેશનો, તેના કરતા ઉપરી તો નથી ને તમે?
આ બંધારણ પ્રાઇમ મિનિસ્ટર જાણતો છે. પ્રાઇમ મિનિસ્ટરે તો ઓર્ડર કરી દીધેલો છે, પણ આ 52 ડિપાર્ટમેન્ટ પોતે સરકાર બનીને સરકાર ચલાવી રહેલી છે.
મામલતદાર શ્રી સાહેબ વડાપ્રધાન કરતા ઉપરી છે? ઉપરી હોય તો આના આમાં પુરાવો આપો. વડાપ્રધાન કરતા પડે તમે હોય તો. આ વડાપ્રધાનના કાર્યાલયથી આ ડિક્લેરેશન દેલું છે. શાંતિ સુરક્ષા શાંતિનું ભંગ અમે નથી કર્યા, તે છતાં બી કોઈ માનવા તૈયાર નહીં થાય.
આ લોકોને ડોક્યુમેન્ટ બતાવ્યો પણ માન્ય રાખતા નથી, તો પછી કામ તો શરૂ કરાવવું પડે ને.
કામ કેવી રીતના શરૂ કરવાનું? એનો ખુલાસો નહીં થાય ત્યાં સુધી કામ બંધ રહેવું જોઈએ. એનો જ્યાં સુધી ખુલાસો નહીં થાય ત્યાં સુધી કામ બંધ રહેશે.
કા પછી
આ લોકો તો આ વડાપ્રધાન માનનીયના કાર્યાલયથી આવેલું છે. કેસી ભારત સરકાર કોણ છે તે ખુદ નરેન્દ્ર સાહેબ મોદીને ખબર છે. પણ આ ગેજેટ જે ખરું, લેન્ડ રેવન્યુ રૂલ્સ, જે ગેજ કલેક્ટર અને મામલતદારને પણ ખબર છે. તે લોકો કે સાચું છે, તો સાચું છે તો આનો અમલ તો થવો જોઈએ કે નહીં સાહેબ? ત્યાંની અંદર જે લખેલો આ કાયદો જે બનાવવામાં આવેલો છે, આ કાયદાનું કામ નહીં કરતું હોય તો પછી આનું શું કામ હોય?
તમે ખાલી આ માનો, પ્રોપર્ટી કાર્ડ જે છે, આમાં
ના, એ બધું પતી ગયેલું તમારું. 4/2/69 એ બોલે આવ્યું, અમે નથી કહેતા, આ કહેતો છે, અને માનતા છે. તમે એક 100 વાતની એક વાત, તમે આમ લખી દેવું કે આ રેવન્યુ રૂલ્સ ઉદ્ધર છે ને
ખોટું છે એમ લખીને આપી દો. ને તમારે સાઈન કરી દો.
એટલે વાત પતી ગઈ.
એના આધારે તમે કોર્ટમાં જાઓ ને.
અમે શું કરવા જાય? તમને પ્રોબ્લેમ છે ને, પણ એટલા હારું તમે બંધ કેમ નથી કરવા દેતા?
દેવી જોઈએ અહીંયા કોઈ.
એટલે તમે લાવો, દસ્તાવેજ લાવો, કોરો.
આ ઇન્ડિયા નોન જ્યુડિશિયલ દસ્તાવેજ છે, રેવન્યુ ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકાર.
આમાં લખી આપો કે આ
ના, ના, પકડ ને, પકડ ને.
અજાણે એટલે હું બધા.
મામલતદારને બી નહીં ખબર હે કે આ વસ્તુ છે.
તો પછી રેવન્યુ અધિકારીના જે રેવન્યુ અધિકારી આવું બોલતા હોય તો પછી
એટલે જ ને આ લખ્યા પણ તમે મામલતદાર.
અરે તમારે તો અહીંયા દેશની અંદર તો હું પણ આ મિટ્ટી પર ઊભી રહેવાનો અધિકાર નહીં મળે. બીજી વાત તો કરો નહીં તમે, કોર્ટની બીજી વાત શું કરો? આ તમારે અહીંયા આ પગ મૂકવાનો બી અધિકાર નહીં મળે આ મિટ્ટી પર, આ ભારત માતા પર. આ પેલું આ ભારત સરકારે છે ને તમને ઓર્ડર કરી દીધેલો છે કે ભારતની આ જન્મભૂમિ છે, અહીંયાથી પોતપોતે જે તે સ્થળથી આવેલા ત્યાં સ્થળાંતર કરી જવાનું.
બધાને નોટિસ ભભરાઈ દેવા પડે.
એટલે હવે તમે એક કામ કરો, હવે બધા નીકળો, જેટલું બી જ્યુડિશિયલ અહીંયા પેલું ઘૂસણખોરી એ જ નીકળો જ, આ દેશમાંથી જ કાઢવું પડે. બધા આદિવાસી ભાઈ ભેગા થાવ. બાકી આ બધા ચાકરી કરીને પગાર લઈને બધા આદિવાસી પર બધા છે ને રોપ જ જમાવવાના ને આદિવાસીને મારવા જ નીકળેલા. આદિવાસીને આજ સુધી દબાવી દબાવી દબાવીને કાદવમાં રગદોડી કાઢેલા. હવે તો કાદવમાંથી એનું બીજ નીકળી આવેલું, અંકુર ફૂટી ગયેલું અને હવે તો પાકું થઈ ગયું. એટલે હવે એની મજબૂતાઈને છે ને કોઈને હવે કાપવાનો અધિકાર નહીં મળે એમ.
પણ મામલતદાર જો આનો અનાદર કરતો હોય,
પછી આપણે એ લોકો પર એફઆઈઆર કરીએ ને કે જે રેવન્યુ અધિકારી છે આ બાબતે નથી માનતો, આપણે કચેરીમાં કેમ કે પ્રાઇમ મિનિસ્ટર માનતા છે ને આ લોકો નહીં માને તો પછી એ લોકો જ બસ સરકારે માનતો છે કે આ
પાલિકાનું જે માલિકી તો એનું જ ગણાય ને પછી.
ક્યાંથી માલિકી? માલિક કોઈ છે જ નહીં સાહેબ.
માલિક કોણ છે? નગરપાલિકાના માલિક તો હોવું જોઈએ ને.
તમને મળ્યું છે આ?
એ મળ્યું છે, તેમાં શું લખેલું છે? આ તો સ્વરાજ છે. તો
આ દેશ તો રાજસ્વ છે, રાજસ્વ રેવન્યુ ઇન્ડિયા છે.
જોયું છે તમે?
શું ભરત રાજસ્વ છે તેવો કોઈ એવિડન્સ પુરાવો છે તમારી પાસે?
આની સાથે જોડીને આપી દો ને પ્રોપર્ટી કાર્ડ ને તે.
સ્વરાજ છે
આ બે પાન જ ખાલી મોકલાવેલા હતા, એ સિવાય કઈ નથી મોકલાવેલું.
માલિકીનું હોય તો માલિકી હક કોણ આપ્યો એમને? આ રિઝર્વ કરવાનો રાઈટ કોણ આપ્યો?
એ આપી દો. ટાઉન પ્લાનિંગ નું જે મંજૂર થયેલું છે તે જે આપવાનું છે તો આપી દો મેઇન.
એ તમામ નિયમો, તમારા કાયદા કાનૂનો 4/2/69 પતી ગયેલું છે અને તેનો લેટર બી ભારત સરકારને લખી દીધો છે મેં રાષ્ટ્રપતિને.
તમે રાષ્ટ્રપતિ તમે સુપ્રીમ કોર્ટથી બી મોટા છે.
કે hand over our country. મુર્મુ મેડમને લખી દીધું છે કે હેન્ડ ઓવર અવર કન્ટ્રી, કારણ કે તમારાથી હેન્ડલ નથી થતો આ ભારત દેશ તમારો, બરાબર?
તે છે આપણે તમને આપેલો તેમાં
મૂળ ઓનર કોણ છે સાહેબ તે જ કોઈને નથી ખબર. ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર કોણ છે તે જ કોઈને નથી ખબર.
ઓનર માલિક છે તે જ તમે રેવન્યુ
ઓનર તો હશે કે નહીં કોઈ આપવા માટે?
આ લોકને કોપી આપી દો ને બાપા.
કોપી લઈને હું કરવાનું, એ જ ને.
જે સરકારના સરકારી દસ્તાવેજ પર લેખિતમાં આપેલું ને, એ પ્રમાણે સરકારના સરકારી દસ્તાવેજ પર આપવાનું.
કે રીતે એમને જે
એમનું શું કેવું છે કે તમારી પાસે ડોક્યુમેન્ટ હોય તો આપો.
હા, તો એ ડોક્યુમેન્ટ આપી દો.
તમારી પાસે ડોક્યુમેન્ટ, આ ભાઈ એમ જ કહે છે કે અમારી પાસે ડોક્યુમેન્ટ આપ્યા. હવે એ લોકો શું કહેવા માંગે તે તો
પણ આ જે તમે આપ્યા એ સરકાર માન્ય નથી.
તો આપતા નથી તમે.
શું મેઇન વસ્તુ?
આ સિટી સર્વે વાળું પ્રોપર્ટી કાર્ડ ને એ નહીં આપ્યું જોયેલું?
સાહેબ, એમણે અલગ વસ્તુ જોઈએ છે.
કઈ
શું માંગે તે તો સમજો તમે.
આ લખેલું છે ને તે વાંચી લો.
સાહેબ, પ્રોપરમાં લખેલું છે, અભ્યાસ તો કરો સાહેબ.
પણ તમે તો જોવા બી નહીં માંગે ને જાણવા બી નહીં માંગે. તમે દેશનું બંધારણને મનમાની કરે.
એ પ્રોપર્ટી કાર્ડ નથી માંગતા.
ભારત સરકારના બંધારણનો તમે અધિકારી તરીકે વિરોધ કરતા છે, ઉલ્લંઘન કરતા છે તમે લોકો.
ઉલ્લંઘન કરતા છો તમે.
આ મામલતદાર શ્રીને બી આપેલી છે, તો મામલતદાર કેમ એનો જવાબદાર નથી?
હા, સાહેબ જ છે.
કલેક્ટર.
તો સાહેબ
તો સાહેબે જવાબ કેમ નહીં આપ્યો તો?
પગાર છે.
રેવન્યુ અધિકારીને ખબર હોવી જોઈએ.
રૂલ્સ ખોટો છે એમ કહેવા માંગો તમે?
આ બધું
લખી આપો, લાવો સ્ટેમ્પ પેપર લાવો, લાવો સ્ટેમ્પ પેપર. આ રેવન્યુ રૂલ્સ ખોટો છે.
બધું જ ખોટું છે. આ સરકાર બી ખોટો છે.
તમે જાઓ, તમે જાઓ,
તમને જોઈતું છે, તમે બાંધકામ કરવાના એટલે તમારે જવાનું.
તમે લોકો છો, અમે નથી. અમે we are owner, we are owner, we are owner પરિવાર.
આક્ષેપ ના કરો ખોટા.
આક્ષેપ
હા, તે સવાલ જ નહીં.
તમે શું કરો છો?
અધિકારી તરીકે તમને અમે કહીએ છે.
મારી નાખો એના કરતા અમને બધાને.
આદિવાસી પર અન્યાય અત્યાચાર
હા.
અમે લખ્યું છે ખુલ્લું, જવાબ આપો તમે.
અરે 24 કલાકની અંદર દેશ
નથી. અમે શાંતિપૂર્વક વાત કરતા છે.
જે રજૂઆત કરી છે તેનો યોગ્યતા જવાબ નહીં. આ મામલતદાર સાહેબ એમ કહે કે આ ખોટું છે એમ કે તો પછી અમારે શું ખોટું છે આ?
ખોટું ના ના, અમે જે ડોક્યુમેન્ટ આપે છે તમે તો
ના ના, આ ખોટું છે.
ખોટું હોય તો લખીને આપી દો.
અમે શાંતિપૂર્વક વાત કરતા છે.
જે રજૂઆત કરી છે તેનો યોગ્યતા જવાબ નહીં. આ મામલતદાર સાહેબ એમ કહે કે આ ખોટું છે એમ કે તો પછી અમારે શું ખોટું છે આ?
ખોટું ના ના, અમે જે ડોક્યુમેન્ટ આપે છે તમે તો
ના ના, આ ખોટું છે.
ખોટું હોય તો લખીને આપી દો.
ખોટું હોય તો કેવું?
સરકારનું ખોટું છે, અમે માનવા રેડી છે સાહેબ.
સવાલ જ નથી. પતી ગયું. 419 બધું આ સરકાર જ આખી ગેરકાયદેસર ચાલતી છે, એટલે એનજીઓ ચલાવતી છે.
ખાલી આટલું જ તમે કહી દેવ કે આ ખોટું છે, અમે બધું માન્યમાં, તમે જે બાંધકામ કરો એ બધું જ કરો, અમે માન્યમાં લઈ લેશું, પણ આ ખોટું છે એટલું કહી દઉં તમે.
લેખિતમાં ને એ લોકોને વડાપ્રધાન કરતા તો ઉપરી નથી ને.
રાષ્ટ્રપતિ કહેતી હોય.
મારી વાત સાંભળો, હું શું જણાવું. માનનીય વડાપ્રધાન શ્રી કાર્યાલય સંદર્ભે તાત્કાલિક અમલવારી માટે સંદર્ભ, બરાબર? કઈ જગ્યાએ? બિરસા મુંડા ભવન, સેક્ટર, ગાંધીનગર, ગુજરાત રાજ્ય. આ ફોન નંબર, બરાબર? પ્રતિ કલેક્ટર શ્રી, કલેક્ટરશ્રીની કચેરી, નવસારી, જિલ્લા નવસારી. નાયબ પોલીસ અધિકારી શ્રી, નાયબ પોલીસ અધિકારી શ્રી કચેરી, નવસારી, બરાબર? વિષય a/c Bharat સરકાર આપેલી કબજા બાબતે નેટિવ ઇનિશિયેટિવ આદિવાસી કુટુંબ પરિવારને રક્ષણ જ આપવા બાબતે. તો આ વડાપ્રધાન જાણતો છે દેશનો, તેના કરતા ઉપરી તો નથી ને તમે?
જ ને.
આ બંધારણ પ્રાઇમ મિનિસ્ટર જાણતો છે. પ્રાઇમ મિનિસ્ટરે તો ઓર્ડર કરી દીધેલો છે, પણ આ 52 ડિપાર્ટમેન્ટ પોતે સરકાર બનીને સરકાર ચલાવી રહેલી છે.
મામલતદાર શ્રી સાહેબ વડાપ્રધાન કરતા ઉપરી છે? ઉપરી હોય તો આનામાં પુરાવો આપો. વડાપ્રધાન કરતા પણ હોય તમે હોય તો. આ વડાપ્રધાનના કાર્યાલયથી આ ડિક્લેરેશન દેલું છે. શાંતિ સુવિધા શાંતિનું ભંગ અમે નથી કર્યા, તે છતાં બી કોઈ માનવા તૈયાર નહીં થાય.
આ લોકોને ડોક્યુમેન્ટ બતાવ્યો પણ માન્ય રાખતા નથી, તો પછી કામ તો શરૂ કરાવવું પડે ને.
કામ કેવી રીતના શરૂ કરવાનું? એનો ખુલાસો નહીં થાય ત્યાં સુધી કામ બંધ રહેવું જોઈએ. એનો જ્યાં સુધી ખુલાસો નહીં થાય ત્યાં સુધી કામ બંધ રહેશે.
કા પછી
આ લોકો તો આ વડાપ્રધાન માનનીયના કાર્યાલયથી આવેલું છે. કેસી ભારત સરકાર કોણ છે તે ખુદ નરેન્દ્ર સાહેબ મોદીને ખબર છે. પણ આ ગેજેટ જે ખરું, લેન્ડ રેવન્યુ રૂલ્સ જે ગેજ કલેક્ટર અને મામલતદારને પણ ખબર છે. તે લોકો કે સાચું છે તો સાચું છે તો આનો અમલ તો થવો જોઈએ કે નહીં સાહેબ? કે આની અંદર જે લખેલો આ કાયદો જે બનાવવામાં આવેલો છે, આ કાયદાનું કામ નહીં કરતું હોય તો પછી આનું શું કામ હોય?
તમે ખાલી આ માનો પ્રોપર્ટી કાર્ડ જે છે આમાં
ના, એ બધું પતી ગયેલું તમારું. 4/2/69 એ બોલે આવ્યું, અમે નથી કેતા, આ કેતો છે અને માનતા છે. તમે એક સો વાતની એક વાત, તમે આમ લખી દેવું કે આ રેવન્યુ રૂલ્સ ઉદ્ધત છે ને
ખોટું છે એમ લખીને આપી દો ને તમારે સાઈન કરી દો.
એટલે વાત પતી જાય.
એના આધારે તમે કોર્ટમાં જાઓ ને.
અમે શું કરવા જાય? તમને પ્રોબ્લેમ છે ને, પણ એટલા હારું તમે બંધ કેમ નથી કરવા દેતા?
દેવી જોઈએ અહીંયા કોઈ.
એટલે તમે લાવો, દસ્તાવેજ લાવો કોરો.
આ ઇન્ડિયા નોન જ્યુડિશિયલ દસ્તાવેજ છે, રેવન્યુ ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકાર.
આમાં લખી આપો કે આ
ના, ના, પકડ ને.